શણગારો.
ઘોડલીએ કાંઈ પાતળિયા પલાણ રે મારા ગણેશ દુંદાળા.
રથમાં શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા.
હે કૃષ્ણજીની જાને રૂડા હાથીડા શણગારો.
કૃષ્ણજીની જાને રૂડા હાથીડા શણગારો.
હાથાડ બાળ કુંવારા.
હિંડોળ પર ચાર બાળ કુંવારા.
એ હું તમને પૂછું મારા કૃષ્ણ
પૂછું મારા કૃષ્ણ રે કનૈયા.
હું તમને પૂછું મારા મૈયા રે રૂકમણીજી.
હું તમને પૂછું મારા મૈયા રે રૂક્ષ્મણીજી.
આવડા તે લાડ તમને કોણે લડાવ્યા?
કોણે લડાવ્યા?
એવા પિતાજી નંદ બાબા, માતા રે યશોદા, પિતા વાસુદેવને માતા દેવકીજી. આવડા તે લાડ અમને આવ્યા.
આવડા તે લાડ અમને લડાવ્યા.
તે લાડ
અમને એ માને લડાવ્યા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
વન
હવે આપણે ભગવાનને એવી પ્રાર્થના કરશું કે જ્યાં બેઠા છે ત્યાં ને ત્યાં પાછા એ ઊભા થઈ જશે. એક બેન આ ભગવાનનો ઝૂલો ઘડીક સાઈડમાં, કેતનભાઈ ભગવાનને તમે લઈ લ્યો, કેતનભાઈને આપી દો બસ. હવે બે ભગવાન છે, રૂક્ષ્મણીમાં અને ભગવાન કૃષ્ણ, એ બે બંને ભગવાનને એક એક ફૂલનો હાર આપો હાથમાં. આપણે બધાએ ભગવાનને ફૂલથી વધાવશું, ચોખાથી વધાવશું. ભગવાન દ્વારકાધીશ રૂક્ષ્મણીજીને હાર પહેરાવે છે તાલીઓના નાદ સાથે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય,
લાલ કી કાધીશ કી રણછોડ રાય કી જય.
હવે
હવે રૂકમણીજી ભગવાનને હાર પહેરાવે. બોલીએ રૂકમણી મૈયા કી જય, દ્વારકાધીશ કી જય, ગેલ અંબે માત કી જય, ખોડિયાર માત કી જય, ગંગા મૈયા
કી જય, દક્ષેશ્વર મહાદેવ કી જય, જલારામ બાપા કી જય.
બાપા કી. ભગવાન બેસી જાય ને પછી બધાય એક પછી એક વધાવવા આવજો. અત્યારે ઊભા છે ને શાંતિથી નિરાતે બધાય વધાવો, ઉતાવળ ન રાખો, ભાવથી ભગવાનને વધાવશું પછી.
હવે ભગવાનને આપણે કેતનભાઈને કહીશું કે દ્વારકાધીશ ભગવાનના હાથમાં ભગવાનને અર્પણ કરી દો. અને કેતનભાઈને જ વિનંતી કરું કે એક ફૂલનો હાર લઈ અને ઝૂલામાં બેઠેલા ભગવાન છે એને એક ફૂલ ફૂલનો હાર ચડાવો. ભગવાનને ઝૂલામાં બેઠેલા ભગવાનને એક ફૂલનો હાર, છૂટા ફૂલ હશે તો પણ ચાલશે.